આપ જોઈ રહ્યા છો Spark Today News. Operation Sindoor અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બોરસદ ભાજપા પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાજપા પરિવાર દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવના પગલે ઇમરજન્સી માટે લોકોએ આ રક્તદાન કર્યું છે. મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે લોકો પણ અહીંયા ઉમટી પડ્યા છે. બોરસદ ખાતે એક મહત્વપૂર્ણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બોરસદ વિધાનસભા પરિવાર અને ઇન્ડિયન રેડક્રોસ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આ એકસો ને છપ્પન જેટલા યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જ આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા અગ્રણી શ્રી સંજયભાઈ પટેલ, બોરસદ તાલુકા પંચાયત પ્રમુખ મેહરભાઈ પટેલ, સાથે જ એપીએમસીના ચેરમેન અશોકભાઈ મહિડા, ડિરેક્ટરો, અગ્રણીઓ વિક્રમ સોલંકી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
હા, તમે સરસ સરસ.